ગુજરાતના ભવ્ય વારસાની વાત કરીએ ને એટલે મોઢેરાનું સૂર્યમંદિર તો અચૂક યાદ આવે.
હા, બિલકુલ.
આજે આપણે એ જ એમ કે અદ્ભુત સ્થળની ઊંડાણપૂર્વક ચર્ચા કરવાના છીએ.
હમ
આપણી પાસે જે સ્ત્રોતો છે એ મંદિરના ઇતિહાસ, એના સ્થાપત્ય અને સાંસ્કૃતિક મહત્વ પર ઘણો પ્રકાશ પાડે છે.
બરાબર.
આપણો હેતુ એ છે કે આ બધી માહિતીમાંથી જે સૌથી રસપ્રદ અને મહત્વના મુદ્દા છે એને આપણે તારવીને સમજીએ.
ચોક્કસ. અને આ સ્થળ છે ગુજરાતના મહેસાણા જિલ્લામાં, એની પોતાની એક આગવી ઓળખ છે.
હા.
સ્ત્રોતો તો સ્પષ્ટ કહે છે કે આનું નિર્માણ સોલંકી વંશના રાજા ભીમદેવ પ્રથમે કરાવ્યું હતું, લગભગ ઈસવીસન એક હજાર છવ્વીસ આસપાસ.
ઈસવીસન એક હજાર છવ્વીસ.
હા, એ સમયગાળો ગુજરાત માટે સુવર્ણકાળ જેવો ગણાય અને ત્યારે સૂર્ય ઉપાસનાનું પણ ખબર છે ને વિશેષ મહત્વ હતું.
અને સ્ત્રોતોમાં એક વાત છે, થોડી રસપ્રદ, કદાચ ચર્ચાસ્પદ પણ, કે આ જે ભવ્ય નિર્માણ છે ને એ ગઝનીના મહમૂદના આક્રમણ પછી થયો.
હમ કઈ વાત? હમ
તો સ્ત્રોતો શું એવું કહેવા માંગે છે કે આ સોલંકી શક્તિનું એક પ્રકારનું પુનઃસ્થાપન હતું કે પછી આ ખાલી સંયોગ હતો?
હા, એ મુદ્દો વિચારવા જેવો છે.
એ સમયના રાજકીય અને સામાજિક વાતાવરણને જોઈએ તો આ વાત ચોક્કસ વિચારવા જેવી છે, નહીં?
ચોક્કસપણે. જો કે સ્ત્રોતો સીધો જવાબ નથી આપતા, પણ તે સમયના સંદર્ભમાં જોઈએ તો આ બાંધકામ એક ઘણું મહત્વનું પગલું ગણી શકાય.
બરાબર.
હવે મંદિરની રચના પર આવીએ ને તો એ ખરેખર અદ્ભુત છે. એમાં મુખ્યત્વે ત્રણ ભાગ છે.
ત્રણ ભાગ.
હા, સૌથી પહેલાં જે નજરે ચડે છે એ છે સૂર્યકુંડ, એક વિશાળ પગથિયાંવાળો કુંડ.
હા, એ ફોટામાં જોયો છે, ખૂબ જ ભવ્ય લાગે છે.
હા, અને એની ચારે બાજુ નાના નાના દેવસ્થાનો પણ છે. કલ્પના કરો કે પહેલાંના સમયમાં યાત્રાળુઓ અહીં સ્નાન કરતા હશે, પવિત્ર થવા માટે.
વાહ! અને કુંડ પછી?
કુંડ પછી આવે છે સભામંડપ. સ્ત્રોતો કહે છે કે આ એક ખુલ્લો મંડપ છે, જ્યાં ધાર્મિક સભાઓ થતી હશે, કદાચ નૃત્ય અને સંગીતના કાર્યક્રમો પણ થતા હોય.
અચ્છા. અને એના સ્તંભો, મેં સાંભળ્યું છે એની કોતરણી અદ્ભુત છે.
ઓહા, એના સ્તંભો તો જુઓ, શું કમાલની કોતરણી છે. નૃત્યાંગનાઓ, દેવતાઓ, પૌરાણિક કથાઓ, એવું લાગે જાણે પથ્થરમાં બધું જીવંત કરી દીધું હોય.
ખરેખર.
તમે સાચું કહ્યું. અને આ સભામંડપ પછી આવે છે મુખ્ય મંદિર, એટલે કે ગર્ભગૃહ.
ગર્ભગૃહ.
જો કે આજે ત્યાં મૂળ સૂર્યદેવની પ્રતિમા તો નથી રહી.
એમ?
હા, પણ એની રચના પોતે જ એક ચમત્કાર છે. સ્ત્રોતો ખાસ નોંધે છે આ વાત
શું નોંધે છે?
કે મંદિરની દિશા અને એની આખી રચના એવી રીતે કરવામાં આવી હતી કે વર્ષના અમુક ચોક્કસ દિવસે સૂર્યોદયનું જે પહેલું કિરણ હોય ને, એ સીધે સીધું ગર્ભગૃહમાં બિરાજમાન મૂર્તિ પર પડતું.
હા. શું વાત છે! આ તો અકલ્પનીય લાગે છે.
હા, તે સમયની ખગોળ અને વાસ્તુવિદ્યા કેટલી આગળ હશે એનો આ પુરાવો છે.
ઉત્કૃષ્ટ ઉદાહરણ છે.
આ સાંભળીને જ આમ રોમાંચ થઈ જાય.
આ કઈ સ્થાપત્ય શૈલી કહેવાય?
આ જે ભવ્ય બાંધકામ છે ને, એ મારુ ગુર્જર શૈલીનું ઉત્તમ ઉદાહરણ ગણાય છે.
મારુ ગુર્જર શૈલી.
હા, આ શૈલી એની અત્યંત બારીક, જટિલ કોતરણી માટે જાણીતી છે. શણગારેલા સ્તંભો અને એકદમ ભૌમિતિક ચોકસાઈ.
હમ.
અહીં તો દરેક પથ્થર, એમ કહીએ ને કે દરેક પથ્થર જાણે વાર્તા કહેતો હોય. નૃત્ય કરતી અપ્સરાઓ, દેવોના યુદ્ધો, રામાયણ મહાભારતના પ્રસંગો, રોજિંદા જીવનના દ્રશ્યો, બધું જ.
વાહ, જાણે પથ્થરમાં કોતરાયેલું એક મહાકાવ્ય.
બિલકુલ. તે સમયની શિલ્પકળા અને કલાત્મક સૂઝ કેટલી ઉચ્ચ કક્ષાની હશે એની પ્રતીતિ કરાવે છે આ બધું.
અને આ વારસો આજે પણ જીવંત છે, ખરું ને? મતલબ મોઢેરા આજે ખાલી એક ઐતિહાસિક સ્થળ નથી રહ્યું.
ના ના.
ગુજરાતનું એક મુખ્ય પ્રવાસી આકર્ષણ પણ છે અને સ્ત્રોતોમાં મોઢેરા નૃત્ય મહોત્સવનો પણ ખાસ ઉલ્લેખ છે.
હા, એ ખૂબ પ્રખ્યાત છે.
દર વર્ષે ઉત્તરાયણ પછી ત્યાં શાસ્ત્રીય નૃત્યનો ભવ્ય કાર્યક્રમ યોજાય છે એમ કહેવાય છે. મંદિરની પૃષ્ઠભૂમિમાં દેશભરના કલાકારો આવે. એ દ્રશ્ય તો ખરેખર અદ્ભુત જ હોતું હશે.
બિલકુલ. અને આ સ્થળનું મહત્વ એટલું છે કે યુનેસ્કો દ્વારા તેને વર્લ્ડ હેરિટેજ સાઇટ્સની સંભાવિત યાદીમાં પણ સ્થાન મળ્યું છે.
ઓહ, સરસ.
હા, એટલે યુનેસ્કો જેવી સંસ્થા જ્યારે માન્યતા આપે ત્યારે એના સંરક્ષણ અને જાળવણીના પ્રયાસોને વધુ બળ મળે અને આંતરરાષ્ટ્રીય સ્તરે પણ એની ઓળખ વધુ મજબૂત બને. ગુજરાત સરકાર પણ તેના રક્ષણ માટે પ્રયત્નશીલ છે જ.
તો આપણે જે સ્ત્રોતો જોયા અને આ ચર્ચા કરી તે પરથી એક વાત તો સ્પષ્ટ છે કે modhera surya mandir એ ખાલી પથ્થરોનું બનેલું એક માળખું નથી.
હમ
એ તો ઇતિહાસ, કળા, વિજ્ઞાન અને અધ્યાત્મનું અનોખું સંગમ સ્થાન છે.
સાચી વાત છે.
સોલંકી યુગની ભવ્યતા, એ સમયના કારીગરોની કુશળતા અને આપણા પૂર્વજોની સૂર્ય પ્રત્યેની શ્રદ્ધા, આ બધું જ અહીં એક સાથે જોવા મળે છે.
અને આ સમગ્ર ચર્ચા પરથી, ખબર છે, એક અંતિમ વિચાર મનમાં આવે છે.
શું?
આપણે જોયું કે કેવી રીતે પ્રાચીન ભારતીયોએ સૂર્યની ગતિ, એની ઊર્જા, એના પ્રભાવને કેટલું ઊંડાણપૂર્વક સમજ્યું હશે અને એ સમજના આધારે આટલી ચોકસાઈભરી અને કલાત્મક રચના કરી.
હા, એ તો કમાલ જ છે.
તો આજના યુગમાં જ્યારે આપણે રિન્યુએબલ એનર્જી, સસ્ટેનેબલ આર્કિટેક્ચર એટલે કે ટકાઉ સ્થાપત્યની વાત કરીએ છીએ, ત્યારે શું આપણે આ પ્રાચીન જ્ઞાનમાંથી કંઈક શીખી શકીએ?
હમ, રસપ્રદ પ્રશ્ન છે.
એ સમયની સમજણ અને આપણી આજની આધુનિક ટેકનોલોજી, એ બેનો સમન્વય કરીને ભવિષ્ય માટે કંઈક નવું સર્જી શકાય? આ એક વિચારવા જેવો પ્રશ્ન છે, નહીં?